સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાયા છે, બહાર જવા હાલાત છે, ત્યારે મ્યુનિસિપલ કમિશનર શાલિનીબેન અગ્રવાલ અમારી સાથે છે. તેમની સાથે વાત કરીશું, પૂછીશું કે સુરત શહેરમાં ક્યાં ક્યાં શું શું થઈ રહ્યું છે. મેમ, ક્યાં ક્યાં પાણી ભરાયા છે, શું શું રેસ્ક્યુ ચાલી રહ્યા છે, કેટલા લોકોને બચાવવામાં આવ્યા છે?
અ, સુરત શહેરમાં છેલ્લા ત્રણ દિવસમાં ભારે વરસાદ થઈ હતી અને ઉપરવાસવાળા જો એરિયાઝ છે ત્યાં પણ ભારે વરસાદ પડી હતી અને એમના કારણે જો ક્રીક્સના લેવલ્સ છે, ખાડીઓના લેવલ એ વધ્યા હતા અને અ, સમુદ્રનું અસર પણ જોવા મળી રહ્યું છે. તાપી રિવરના પણ કન્ટિન્યુઅસલી મોનિટર કરવામાં આવી રહ્યું છે. આ તમામ વસ્તુઓને ધ્યાને રાખીને જે પણ લો લાઇંગ એરિયાઝ છે, જ્યાં પાણીની સમસ્યા હતી અથવા તો ખાડીના પ્રભાવિત જો વિસ્તાર છે, એ તમામમાં સુરત મહાનગરપાલિકા દ્વારા આગોતરો રેસ્ક્યુ અને ઇવેક્યુએશન અને સ્થાનાંતરણની કામગીરી કરવામાં આવેલ છે. એ બધા લોકોને food packets, medicine kits, treatment, વોટરની સુવિધા, શેલ્ટર હોમ્સની સુવિધા કરવામાં આવી છે. કાલે રાત્રે સુધીમાં સાડા અગિયારસો જેટલા લોકોને સ્થાનાંતરિત કરવામાં આવ્યા હતા અને આજથી જો જ્યાં જ્યાં વિસ્તારમાં પાણી ઉતરી ગયું છે ત્યાં સાફ સફાઈ વગેરે કરીને ફરીથી રિહેબિલિટેશનની કામગીરી ચાલુ છે. આ તમામ જગ્યાઓ ઉપર કન્ટિન્યુઅસલી ટીમ્સ ફિલ્ડમાં જઈને કામગીરી કરી રહી છે અને વિવિધ વિભાગો જેવા કે ડીજીવીસીએલ, ટોરેન્ટ, ઇલેક્ટ્રિસિટી તમામ સાથે કોર્ડિનેશન કરીને વીજળી પુરવઠો જળવાઈ રહે, પાણીનો પુરવઠો જળવાઈ રહે અને જે પણ વોટર લોગિંગ છે એના અ, નિકાલ માટે એસટીપી, એસપીએસ બધા ફૂલ કેપેસિટીમાં ચાલે એ તમામ પ્રકારના પ્રયાસો સુરત મહાનગરપાલિકા તરફથી કરવામાં આવી રહ્યા છે.
તો જે એક હજારથી વધુ લોકોને શિફ્ટ કરાયા છે, કયા કયા વિસ્તારમાં છે અને સૌથી વધારે ઇફેક્ટેડ કયા વિસ્તાર છે?
આ જો લિંબાયતનું એરિયા છે, સ્પેશિયલી જો મીઠી ખાડીવાળું વિસ્તાર છે ત્યાંથી લોકોને શિફ્ટ કરવામાં આવ્યા છે. એમના સિવાય જો વરાછા ઝોન એ, વરાછા ઝોન બી અને અઠવા ઝોનમાં લોકોને શિફ્ટ કરવામાં આવ્યા છે. સાડા અગિયારસો જેટલા લોકોને કાલે રાત્રે સુધીમાં શિફ્ટ કરવામાં આવ્યા હતા. એ બધાને કમ્યુનિટી હોલ્સ અને જુદા શેલ્ટર હોમ્સમાં રાખ્યા હતા અને જેમ જેમ પાણી ઉતરી રહ્યું છે તેમ તેમ રિહેબિલિટેશનની કામગીરી ચાલુ કરવામાં આવેલ છે.
મેમ, અંતિમ પ્રશ્ન છે જે આખું શહેર પૂછે છે અને મીડિયા તરીકે આપણે પર અમે પણ વર્ષોથી રિપોર્ટિંગ કરીએ છીએ કે સુરત શહેરમાં હાલાત દર વર્ષે થાય, જ્યારે પણ વરસાદ આવે ત્યારે થાય છે, તો આનો કોઈ કાયમી નિકાલ ખરો મહાનગરપાલિકા પાસે?
સુરત શહેરમાંથી ત્રણ વસ્તુનું એકસાથે ઇફેક્ટ થાય છે. એક તો તાપી રિવર, ત્યાં ઉપરવાસમાં જે પણ વરસાદ પડે અને ઉકાઈ ડેમમાંથી જો પાણી છોડવામાં આવે એમનું ફ્લો તાપી રિવરમાં આવે છે, અને પછી ક્રીક્સ, ખાડીઓ આખા શહેરમાંથી પસાર થાય છે અને સમુદ્રનું પણ જો ભરતી છે અથવા હાઈ ટાઈડ અથવા બેકવોટરનું અસર પણ આ બધાને અફેક્ટ કરે છે. એ તમામને ધ્યાને લઈને સુરત મહાનગરપાલિકા તરફથી ભૂતકાળમાં અલગ અલગ પ્રોજેક્ટ લઈને કામગીરી ચાલુ કરવામાં આવેલ છે અને લાંબા ગાળાને ધ્યાનમાં ધ્યાને રાખતા ફ્લડ મિટિગેશન અને ડિઝાસ્ટર પ્રિવેન્શન માટેના લોંગ ટર્મ પ્લાન સાથે સુરત મહાનગરપાલિકા આ દિશામાં ચોક્કસ રીતે કામ કરશે.
એક અંતિમ પ્રશ્ન એ છે કે જે ખાસ કરીને પર્વત ગામ, પૂણા કુંભારિયા અને લિંબાયત વિસ્તાર જે ઇફેક્ટેડ થાય છે, તો એ ખાડી જે પસાર થાય છે, તમે જોયું છે પૂણા કુંભારિયા બાજુ બિલ્ડરોની કન્સ્ટ્રક્શન સાઇટો ખરી, એ લોકોએ બહુ કન્જેસ્ટેડ જે ફ્લો હતો એનો એ ડાઉન કરી દીધો છે. તો એ દિશામાં પણ કે મહાનગરપાલિકા કોઈ સર્વે કરાવશે કે ક્યાં એનું વહેણ હતું અને ક્યાં અત્યારે ટૂંકો થઈ ગયો છે, કે બિલ્ડરો ઉપર બી ક્યાં ક્યાં સવાલ ઊભા થઈ રહ્યા છે?
ફ્લડને ધ્યાને રાખીને સુરત શહેરમાં જે પણ કામગીરી કરવી જોઈએ એમનું એક ઇન્ટિગ્રેટેડ પ્લાન બનાવીને અને સ્ટ્રેટેજિકલી ઇન્ટિગ્રેટેડ પ્લાન બનાવીને બધા પાસાઓને એકસાથે લઈને ફ્લડ મિટિગેશન અને ડિઝાસ્ટર કંટ્રોલ માટે સુરત મહાનગરપાલિકા ચોક્કસ આ દિશામાં કામ કરશે.
તો આ હતા શાલિનીબેન અગ્રવાલ, સુરત મ્યુનિસિપલ કમિશનર, જેઓ અમારી સાથે વાતચીત કરતા જણાવી રહ્યા છે. સુરત શહેરમાં દર વર્ષે જે હાલાત ઉત્પન્ન થાય છે, પણ હવે આવતા આવતા દિવસોમાં જો આવી તકલીફ ના પડે એના માટે પણ તૈયારીઓ કરવામાં આવશે. પણ સવાલ એ જ છે કે દર વર્ષે સુરતના કેટલાક વિસ્તારો પૂરમાં ગ્રસ્ત થઈ જાય છે અને ત્યારે મહાનગરપાલિકા ફક્ત ફક્ત દાવાઓ અને વાતો કરે છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.